અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને લઈને સાવચેતીના ભાગરૂપે શાળાના આંગણવાડી અને સ્લમ વિસ્તારમાં સઘન સફાઈ શરૂ કરી. વિવિધ શાળા સંકુલ, આંગણવાડી વિસ્તારમાં સાફ સફાઈ સાથે દવાનો છંટકાવની કામગીરી હાથ ધરી છે. તેમજ હાલમાં વરસાદ મુશળધાર વરસાદના પગલે શહેરના કેટલાક વિસ્તારોમાં ભરાયેલા પાણી ઓસરતાની સાથે જ પાવડરનો છંટકાવ કર્યો હતો. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ સતત સામે આવી રહ્યા છે. અત્યાર સુધીમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો સાથે બત્રીસ જેટલા કેસો સામે આવ્યા છે, જેમાંથી એકવીસ બાળકોના મોત થયા છે. જોકે સદનસીબે ભરૂચ જિલ્લા અને અંકલેશ્વર આવા કોઈ કેસ સામે આવ્યો નથી, પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે કાર્યવાહી શરૂ કરી છે. નગરપાલિકા દ્વારા ચાંદીપુરા વાયરસને ધ્યાને લઈ શહેર વિસ્તારમાં આવેલા નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓ, ખાનગી શાળાઓ અને હાઈસ્કૂલો અને આંગણવાડીના સંકુલ ખાતે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો. આ ઉપરાંત સ્લમ વિસ્તારમાં સફાઈ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો. સાથે નગરપાલિકા દ્વારા હાલ વરસેલા મોરઝોર વરસાદના કારણે વિસ્તારોમાં ભરાયેલા પાણી ઓસરતા યુદ્ધના ધોરણે સફાઈ શરૂ કરી પાવડરનો છંટકાવ કર્યો હતો.
હાલમાં એ ચાંદીપુરા ડિસીઝ માટેની જે અન્ય જિલ્લાઓમાં કેસો જે બને છે તે એના અનુસંધાનમાં અંકલેશ્વર નગરપાલિકા દ્વારા એ અગમચેતીના ભાગરૂપે એ અંકલેશ્વરમાં આવેલી જે નગર પ્રાથમિક શાળાની તમામ સ્કૂલો, આંગણવાડી, હાઈસ્કૂલો, ખાનગી સ્કૂલો, સરકારી સ્કૂલો એ તમામને અમે આવરી લીધી છે અને દરેક જગ્યાએ લોકજાગૃતિના ભાગરૂપે અને દવા છંટકાવ અગમચેતીના ભાગરૂપે ચાલુ કરેલો છે. તે એ અંગે અને સાથે સાથે અત્યારે હાલ ભારે વરસાદની જે પડે છે એના જ્યાં જ્યાં પાણી ભરાયા છે, જેમ જેમ પાણી ઉતરે છે તે તે પ્રમાણે જે તે વિસ્તારમાં અને સ્લમ વિસ્તારોમાં પણ યુદ્ધના ધોરણે દવા છંટકાવનો એક કામગીરી ચાલે છે અત્યારે હાલ. ને લોકોને અપીલ કરવામાં આવે છે કે આપ આપના વિસ્તારમાં નગરપાલિકાના જે કાર્યમાં તમે સહકાર આપો. અસ્તુ.